હલો વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. આપણે આગલી વિડીયોમાં અલિંગી પ્રજનન સુધી સમજ્યા, બરાબર? અલિંગી પ્રજનનની બધી પદ્ધતિઓ સમજ્યા કે બીજ વિના ઉગતી વનસ્પતિને અલિંગી પ્રજનન કહે છે અને તેના પ્રકારો આપણે જોયા. એક તો વાનસ્પતિક પ્રજનન, બરાબર? એમાં મૂળ પ્રકાંડ, પર્ણ અને કલમ દ્વારા ઉગતી વનસ્પતિઓ આપણે જોઈ. ત્યારબાદ એમાં એમ કે જે બાકીના એના અલિંગીના જે પ્રકાર છે તે પહેલાં વાનસ્પતિક પ્રજનન, બીજું કલિકા સર્જન, ત્રીજું અવખંડન અને ચોથું છે બીજાણુ સર્જન, બરાબર? તો છેલ્લે આપણે બીજાણુ સર્જન શેમાં જોયું? તો એમ કે ફૂગમાં જોયું, બરાબર? બીજાણુ સર્જન ફૂગમાં આપણે જોયું, એટલે કે ઈસ્ટમાં જોયું. તો એ ઈસ્ટ છે તેમાં આપણે બીજાણુ સર્જન જોયું ને એના આપણે ફૂગની પ્રવૃત્તિ પણ સમજાઈ, બરાબર? બ્રેડનો ટુકડો લઈ અને એના પર થોડો પાણીનો છંટકાવ કરો અને હુંફાળા વાતાવરણમાં રાખો, 2-3 દિવસ પછી એનું અવલોકન કરો તો ઉપર એમ કે રૂણા તાતણા જેવા લીલા કાળા રંગના ધબ્બા આપણને જોવા મળે અને એ છે મ્યુકર ફૂગ, બરાબર? એના વિશે જોયું, એટલે કે આપણે એ પ્રવૃત્તિ પણ સમજાઈ, બરાબર? હવે આગળની પ્રવૃત્તિ આપણે જોઈએ. ફૂગવાળી બીજાણુ સર્જનમાં ફૂગવાળું આપણે જોયું અને ત્યાર પછી એમાં બીજી કઈ વનસ્પતિમાં બીજાણુ સર્જન, તો મોસ છે, હંસરાજ છે, મ્યુકર, આ બધામાં કે બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન જોવા મળે છે. હવે આપણે લિંગી પ્રજનન વિશે સમજીએ છીએ. તો લિંગી પ્રજનન એટલે શું? તો બીજની મદદથી મેળવવામાં આવતા છોડને લિંગી પ્રજનન કહે છે. બીજ ઉગાડીને જે છોડ ઉત્પન્ન કરવામાં આવે તેને લિંગી પ્રજનન કહે છે. એમાં પુષ્પના તમે પુષ્પ છે એ વનસ્પતિનું પ્રજનન અંગ છે. પુષ્પ એ શું છે? વનસ્પતિનું પ્રજનન અંગ છે. અને એમાં પુષ્પમાં નર પ્રજનન અંગ તરીકે પુંકેસર અને માદા પ્રજનન અંગ તરીકે સ્ત્રી કેસર જોવા મળે છે, બરાબર? હવે આપણે એ જોઈએ પહેલાં એકલિંગી પુષ્પો અને એમ કે દ્વિલિંગી પુષ્પો કોને કહેવામાં આવે. તો આપણે એકલિંગી પુષ્પની વાત કરીએ તો જે પુષ્પમાં માત્ર પુંકેસર અથવા માત્ર સ્ત્રી કેસર જોવા મળે તેને એકલિંગી પુષ્પ કહે છે. જે પુષ્પમાં માત્ર પુંકેસર અથવા માત્ર એમ કે સ્ત્રી કેસર જોવા મળે તેને એકલિંગી પુષ્પ કહે છે. તો મકાઈ છે, પપૈયા છે, કાકડી વગેરેના જે પુષ્પો છે તે એકલિંગી પુષ્પો ધરાવે છે, બરાબર? હવે દ્વિલિંગી પુષ્પની વાત કરીએ તો દ્વિલિંગી પુષ્પમાં એમ કે સ્ત્રી કેસર અને પુંકેસર બંને જોવા મળે.
જે પુષ્પમાં સ્ત્રીકેસર અને પુંકેસર બંને જોવા મળે તેને દ્વિલિંગી પુષ્પ કહે છે, બરાબર? દ્વિલિંગી પુષ્પ કોનામાં જોવા મળે? તો કે છે સરસવ છે, પેટુનિયા છે, જાસૂદ છે, ધતુરો છે, બરાબર? તો સરસવ, ધતુરો, જાસૂદ, પેટુનિયા, ગુલાબ જેવી વનસ્પતિમાં આમ કે દ્વિલિંગી પુષ્પ જોવા મળે છે, બરાબર? દ્વિલિંગી એટલે કે સ્ત્રીકેસર અને પુંકેસર બંને જોવા મળે છે, બરાબર? હવે અહીં પ્રવૃત્તિ પણ છે કે કેટલાક પુષ્પ એવા છે કે એમાં જે સ્ત્રીકેસર અને પુંકેસર છે તો એના ભાગો આપણે સમજવાના છે, બરાબર? તો એ સમજીએ. એ પહેલાં આપણે જોઈએ, પ્રવૃત્તિ જોઈએ તો શેનું પુષ્પ લેવામાં આવે? તો કે જાસૂદનું પુષ્પ લો. તમે ધતુરાનું પુષ્પ લો તો એકદમ નરી આંખે બધા એના સ્ત્રીકેસર અને પુંકેસર જોવા મળે છે, બરાબર? જાસૂદના પુષ્પમાં પણ નરી આંખે આપણને એના પરાગરજ થોડું એમ કે સ્પષ્ટ ના દેખાય, પણ જેની સ્ત્રીકેસર છે એ સ્પષ્ટ દેખાય છે. તો જાસૂદનું પુષ્પ જોઈએ તો જાસૂદનું પુષ્પમાં સ્ત્રીકેસર અને પુંકેસર આપણે જોઈએ. પુષ્પ એનું આપણે લઈએ, કેટલાક ગુચ્છાદાર હોય છે જાસૂદના પુષ્પ, તો કેટલાક પાંચ પાંખડીઓ ધરાવતા હોય છે. હવે જાસૂદનું પુષ્પ લઈએ અને જાસૂદના પુષ્પમાં એને પ્રવૃત્તિ આપણે જોઈએ તો જાસૂદનું પુષ્પ લેવામાં આવે, ત્યારબાદ એને શું કરવામાં આવે છે? તેના પ્રજનન અંગો અલગ કરો. જાસૂદનું પુષ્પ લઈ અને તેના પ્રજનન અંગો અલગ કરો. પ્રજનન અંગો એટલે કયા? તો પુંકેસર અને સ્ત્રીકેસર, બરાબર? પુંકેસર નર એમ કે નરજન્યુ ઉત્પન્ન કરે અને જે સ્ત્રીકેસર છે એ માદાજન્યુઓ ઉત્પન્ન કરે છે. એટલે કે જાસૂદનું પુષ્પ લો, એના નર પ્રજનન અંગો એટલે કે એના પ્રજનન અંગો અલગ કરો. તો શું અલગ કરવાનું? પુંકેસર અને સ્ત્રીકેસર, બરાબર? તેના પુંકેસર અને સ્ત્રીકેસરના ભાગો જુઓ. હવે જાસૂદનું પુષ્પ લેવાના, એના પ્રજનન અંગો અલગ કર્યા પછી પુંકેસર અને સ્ત્રીકેસરના ભાગો જોવામાં, એના એમ કે એના ભાગોનું નિરીક્ષણ કરવાનું છે, બરાબર? તો આપણે જોયું કે અહીં આકૃતિ પરથી સમજીએ. જો તમે હાજર હતા, વર્ગમાં હતા, તો પુંકેસર અને સ્ત્રીકેસર પુષ્પમાંથી પ્રેક્ટિકલી તમને બતાવતા, બરાબર? તમે જ્યારે બી આવશો ત્યારે આ બતાવીશું. અત્યારે આકૃતિ દ્વારા સમજીએ છીએ. તો આ પુંકેસર છે, બરાબર? નર પ્રજનન અંગ છે. પુષ્પનું જે પુંકેસર છે એ નર પ્રજનન અંગ છે. તો એના કયા કયા ભાગો છે? તો એક તો પુંકેસરના બે ભાગો છે, એક તો પરાગાશય અથવા તો પરાગકોષ. આ પરાગાશયને બીજું કયા નામે ઓળખવામાં આવે? પરાગકોષ, બરાબર? અને બીજું છે તંતુ. આ દાંડી જેવો ભાગ છે, શું છે? તંતુ, બરાબર? આ પરાગાશય જ્યારે પરિપક્વ થાય અને સૂકું થાય ત્યારે ફાટે છે અને એમાંથી શું ઉત્પન્ન થાય છે? પરાગરજ, બરાબર? એટલે પુંકેસરના બે ભાગો, એક તો પરાગાશય અને બીજું છે તંતુ. તો પુંકેસર એ પુષ્પનું નર પ્રજનન અંગ છે, એના બે ભાગો છે, પરાગાશય એટલે કે પરાગકોષ અને બીજું છે તંતુ. એ જ પ્રમાણે સ્ત્રીકેસરની વાત કરીએ તો સ્ત્રીકેસરના ત્રણ ભાગો છે. એક તો ઉપરનો ભાગ છે પરાગાસન, બરાબર? ઉપરનો કયો ભાગ છે? પરાગાસન. પછી આ નળી જેવો ભાગ છે તે પરાગવાહિની, અને આ જે ખુલેલો ભાગ છે એને અંડાશય અથવા બીજું શું કહેવાય? બીજાશય, બરાબર? બીજાશય. તો સ્ત્રીકેસરના ત્રણ ભાગો કયા કયા ભાગો છે સ્ત્રીકેસરના? એક તો પરાગાસન, બીજું પરાગવાહિની અને ત્રીજું છે એ બીજાશય અથવા તો અંડાશય, બરાબર? કે જ્યાં અંડકો બીજ રહે છે તે ભાગ, બીજને એમ કે બીજને આશ્રય આપતું સ્થાન એટલે બીજાશય અથવા તો અંડાશય, બરાબર? તો આના આધારે આપણે અવલોકન કરી શકીએ કે આના આધારે અવલોકન કરી શકાય કે પુંકેસરના ભાગો છે. અવલોકન આકૃતિ પરથી આપણે એના ભાગોનું અવલોકન કર્યું તો અવલોકન શું લખી શકાય કે પુંકેસરના ભાગો છે પરાગાશય અને તંતુ છે, જ્યારે સ્ત્રીકેસરના ભાગો છે પરાગાસન, પરાગવાહિની અને બીજાશય અથવા તો અંડાશય છે, બરાબર? નિર્ણય આના આધારે નિર્ણય શું લઈ શકાય? તો કે છે જાસૂદનું પુષ્પ એ દ્વિલિંગી પુષ્પ છે. જાસૂદનું પુષ્પ એ દ્વિલિંગી પુષ્પ છે, તે સ્ત્રીકેસર અને પુંકેસર બંને ધરાવે છે. જાસૂદનું પુષ્પ દ્વિલિંગી પુષ્પ છે, તે પુંકેસર અને સ્ત્રીકેસર બંને ધરાવે છે, બરાબર? તો આપણી આ આકૃતિ એટલે આપણી આ પ્રવૃત્તિ પદ્ધતિ અને આકૃતિ સાથે આપણી નોટમાં લખવાની, બરાબર? હવે આપણે આગળ જોઈએ તો આગળ આપણે જોઈએ એ પ્રમાણે પ્રવૃત્તિ જોયા પછી આપણે જોઈએ તો એમ કે જાસૂદનું પુષ્પ એક દ્વિલિંગી પુષ્પ ધરાવે છે. હવે કે ગુલાબ છે, એમાં ઉદાહરણ તરીકે આપણે જોયું કે સરસવ છે, પેટુનિયા છે, ગુલાબ છે, બરાબર, ધતુરો છે. તો આ બધા એમ કે જાસૂદ છે, આ બધા એમ કે દ્વિલિંગી પુષ્પ ધરાવે છે. એમાં બંનેમાં નર અને માદા એમ કે માદા જન્યુઓ જોવા મળતા હોય છે. એકલિંગી જે પુષ્પ છે એ એક જ અથવા જુદા જુદા છોડ પર હોઈ શકે, બરાબર? સરસવ, જ્યારે સરસવ, ગુલાબ, પેટુનિયા એ દ્વિલિંગી પુષ્પ ધરાવે. એકલિંગી પુષ્પમાં બંનેમાં નર હોય કાં તો બંનેમાં માદા હોઈ શકે, બરાબર? એટલે કે એકલિંગી પુષ્પમાં કાં તો નર હોય એટલે કે પુંકેસર હોય કાં તો સ્ત્રીકેસર હોઈ શકે છે. શું તમે પરાગાશય અને પુંકેસરના તંતુને ઓળખી શકો છો? તો આપણે આકૃતિ તમે પ્રેક્ટિકલી હોતા તો તમને બતાવતા, બરાબર? પરાગાશય અને તંતુ. તંતુ એક પાતળી દાંડી જેવી રચના છે અને પરાગાશય છે એ ઉપરની એમ કે કોથળી જેવી રચના આપણને જોવા મળે છે, બરાબર? એટલે કે એને આપણે અલગ ઓળખી શકીએ છીએ. પરાગાશય પરાગરજ ધરાવે છે. પરાગાશય જ્યારે સૂકું થાય અને ફાટે ત્યારે એમાંથી પરાગરજ ઉત્પન્ન થાય છે, જે નરજન્યુઓ ઉત્પન્ન કરે છે.
પરાગાશય છે એ એમ કે સૂકું થઈને ફાટે ત્યારે એ પરાગરસ ધરાવે, જેને નરજન્યુ કહેવાય. એટલે કે પરાગાશય છે એ નરજન્યુ ઉત્પન્ન કરે છે, બરાબર. સ્ત્રીકેસર એ પરાગાસન, પરાગવાહિની અને અંડાશય ધરાવે છે. આકૃતિ પરથી પણ કહી શકાય કે સ્ત્રીકેસર એ પરાગાસન, પરાગવાહિની અને અંડાશય એમ કે એટલે કે બીજાશય ધરાવે છે અને એ એમ કે અંડાશય એક કે વધુ અંડકો ધરાવે છે. અંડાશય એટલે કે બીજાશય એક કે વધુ અંડકો ધરાવે છે. માદાજન્યુ અથવા અંડકોષ અંડકમાં ઉત્પન્ન થાય છે. જે માદાજન્યુ હોય છે અથવા જે અંડકોષ હોય છે એ અંડકમાં ઉત્પન્ન થાય છે, બરાબર. માદાજન્યુ અથવા તો અંડકોષ એ અંડકમાં ઉત્પન્ન થાય છે. આકૃતિને આધારે આપણે જોઈએ તો આ અંડકો છે, બરાબર. તો એમ કે માદાજન્યુ કે એને માદાજન્યુ કહેવાય, તો એ અંડકોષ છે એ કોણ ધરાવે છે? અંડકો ધરાવતા હોય છે, બરાબર. લિંગી પ્રજનનમાં એક નરજન્યુ એક માદાજન્યુ ભેગા મળીને ફલિતાંડ બને છે. તો ફલિતાંડ કોને કહેવાય? ફલિતાંડ એટલે શું? તો કે લિંગી પ્રજનનમાં, લિંગી પ્રજનન એટલે શું? એક નરજન્યુ અને એક માદાજન્યુનું એમ કે જોડાણ થઈ અને ફલિતાંડ બનાવે છે, બરાબર. લિંગી પ્રજનન એટલે શું? તો નરજન્યુ અને માદાજન્યુના જોડાણને લિંગી પ્રજનન કહે છે. તો ફલિતાંડ કોને કહેવાય? કે નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મન જોડાણથી ઉત્પન્ન થતા નવા કોષને ફલિતાંડ કહે છે. ફલિતાંડ કોને કહેવાય? તો નરજન્યુ અને માદાજન્યુના જોડાણથી ઉત્પન્ન થતી નવી રચના છે કે ઉત્પન્ન થતો નવો કોષ છે તેને ફલિતાંડ કહે છે, બરાબર. નરજન્યુ અને માદાજન્યુના જોડાણથી ઉત્પન્ન થતા નવા કોષને ફલિતાંડ કહે છે, બરાબર. એટલે કે લિંગી પ્રજનનમાં નરજન્યુ અને માદાજન્યુનું જોડાણ થાય છે અને આ ક્રિયાને ફલિતાંડ કહે છે. લિંગી પ્રજનનમાં નરજન્યુ અને માદાજન્યુના જોડાણને ફલિતાંડ કહે છે, બરાબર. તો ફલિતાંડ એટલે શું? તો કે છે નરજન્યુ અને માદાજન્યુના જોડાણને અંતે ઉત્પન્ન થતી નવી રચના અથવા નવા કોષને ફલિતાંડ કહે છે, બરાબર. તો આપણે આટલે સુધી જોયું અને હવે પરાગનયન જોઈએ એ પહેલાં આપણે તમારું HW છે, બરાબર. તમારું HW કેટલું છે? તો તમારું HW આ જોઈએ કે જે સ્ત્રીકેસર અને પુંકેસર એટલે કે પુષ્પના ભાગોનું નિરીક્ષણ કરવાનું છે, બરાબર. તમારે અહીં આકૃતિ પણ સમજાવી, પ્રવૃત્તિ આખી સમજાવી કે એમાં સ્ત્રીકેસરના ભાગો કયા, પુંકેસરના ભાગો કયા, પુષ્પના પ્રજનન અંગ કોણ છે, એટલે કે પુષ્પ એ શું છે? તો પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે. વનસ્પતિનું પ્રજનન અંગ કયું? તો પુષ્પ. અને જે પુષ્પ જે વનસ્પતિનું પ્રજનન અંગ છે એ તો પુષ્પના ભાગોનું નિરીક્ષણ કર્યું. પુષ્પના ભાગો એટલે કયા કયા? તો આ સ્ત્રીકેસર અને જે એના નર જે પુષ્પના પ્રજનન અંગો કયા છે? પુષ્પ એક પ્રજનન અંગ છે, પણ એમાં સ્ત્રીકેસર અને પુંકેસર આવે, તો પુંકેસર એ નર પ્રજનન અંગ છે, જ્યારે સ્ત્રીકેસર એ માદા પ્રજનન અંગ છે અને એના ભાગો પણ આપણે જોયા. તો તમારું HW છે, બરાબર? એ એકલિંગી પુષ્પો જોયા, દ્વિલિંગી પુષ્પો જોયા, લિંગી પ્રજનન જોયું, બરાબર? પ્રજનન એટલે શું? તો કે પિતૃમાંથી ઉત્પન્ન થતા નવા કોષને, બરાબર, પિતૃમાંથી નવા સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયાને, પિતૃમાંથી નવા સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયાને પ્રજનન કહે છે. અને પ્રજનનના પ્રકારો આપણે જોયા, લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન. અલિંગી પ્રજનનના પણ એમ કે ઘણા પ્રકારો જોયા કે વાનસ્પતિક પ્રજનન છે, કલિકા સર્જન છે, અવખંડન છે અને બીજાણુ સર્જન, બરાબર? અને ત્યાર પછી આપણે લિંગી પ્રજનન જોયું, તો લિંગી પ્રજનનમાં પણ એમ કે જે એમ કે એકલિંગી પુષ્પ અને દ્વિલિંગી પુષ્પ જોયું કે દ્વિલિંગી પુષ્પ એટલે શું? કે સ્ત્રીકેસર અને બંને, એમ કે સ્ત્રીકેસર અને પુંકેસર જે પુષ્પમાં જોવા મળે એને દ્વિલિંગી પુષ્પ કહે છે. અને એકલિંગી પુષ્પ એટલે કે જે પુષ્પ માત્ર પુંકેસર અથવા માત્ર સ્ત્રીકેસર ધરાવે તેને એકલિંગી પુષ્પ કહે છે. અને એની પુષ્પના ભાગોવાળી પ્રવૃત્તિ પણ સમજ્યા. તો તમારે તમારી નોટમાં આ પ્રવૃત્તિ અને લખેલા મુદ્દા પણ લખવા. તમારું HW છે, લખેલ મુદ્દા લખવા, બરાબર? મુદ્દા નોટમાં લખવાના. તમારે લખી અને તૈયાર કરી દેવાનું, કેમ કે તમારો આવતા બુધવારે, બરાબર, 13/1 તમારો આ ચેપ્ટરનો ટેસ્ટ છે. અને તમારે જ્યારે પ્રોજેક્ટ બનાવો ત્યારે પ્રોજેક્ટમાં મોડેલવાળી રચના બનાવજો, એકલા ચાર્ટને ચાર્ટ ના બનાવશો, બરાબર? જાણી હૃદય છે તો હૃદયની આખી એમ કે એનું મોડેલ બનાવો અને એના ભાગોનું તમે નામ નિર્દેશ કરો અને એના વિશે સમજાવો, બરાબર? તો તમારે આટલું લખી અને તૈયાર કરી દેવાનું. જય હિન્દ, અસ્તુ.